નહીં લગન પછીની જિંદગી કેવી થશે? જિંદગી હવે ખરાબ થઈ ગઈ.
એ welcome welcome. પહેલી પહેલી વાર મેરેજ થાય ને તારા.
ના પાડ, ના પાડ.
ખાડા બાડા હોય તો બોલાવજો. તો કેટલા આયા કવરમાં? તો કે 101 રૂપિયા આવી ગયા. કેટલો આરામ કર, કવરમાં પૈસા જોઈ લે.
ત્યાં ને ઝઘડા ચાલી રહ્યા છે.
ચંપલના ઠેકાણા ની પેલા મોજડી માટે પૈસા આપી ના પેલા મોટા. આજે મેમ્બરશીપ પૂરી થાય એટલે બધું જ કરી લે છે.
રિધમમાં છે જ નહીં તમારું ભાઈઓ. તો સવાર સવારે ગુડ મોર્નિંગ ના ફાડી, સવાર સવારે ગુડ મોર્નિંગ, નાઇટમાં થોડી ગુડ મોર્નિંગ કઈ ઉઠી જવું યાર. કોઈ વાંધો નહીં ભાઈ, ગુડ મોર્નિંગ. તમારો બધાનો દિવસ સારો જાય, એવું મારો પણ સારો જશે. કેમ કે આજે એક વાંઢા મિત્રની મારી દુઃખદ યાત્રા જ, સોરી, વાંઢા મિત્રની મારી દુઃખદ લગન છે, જે ચડ્ડામાં ફરતો હતો કાલે. આજે મેં આજે કાલ રાત સવારે જ જોયો, બરાબર, કાલ સાંજ. એ સાલો આજે કલર મારવા માટે પહોંચશે ત્યાં, પણ એને ખબર નહીં લગન પછીની જિંદગી કેવી થશે ભાઈ, બરાબર. એટલે કલર મારી લો બકા, આજનો દિવસ તમારો લાસ્ટ છે. આજનો દિવસ લાસ્ટ શું, તમે પૈણી ગયા, હવે તમારું બધું પૂરું, તમારું કઈ જ નહીં થાય. જે તમારું હતું એ તમારા બૈરાનું હતું. વગર વગર કામે તમારે માફી માંગવી પડશે ભાઈ. તમે કઈ કામ નહીં કરો તો બી માફી માંગો, કામ કરો તોય માફી માંગો, ક્યાંક બહાર ફરવા જાઓ, લેટ આવો તોય માફી માંગો, તમારો ફોન ના ઉપડે ને તોય માફી માંગવી પડશે મારા ભાઈ. એટલે આ દિમાગ આ એક હોય ને એની જગ્યાએ 17 દિમાગ તમારે ચલાવવા પડે. એટલે કોઈ વાંધો નહીં, તમે લગ્ન જીવનમાં તમે જોડાઈ ગયા તો જોડાઈ રહો, બરાબર. તમારી જિંદગી હવે ખરાબ થઈ ગઈ છે, એટલે તમારું કોઈ કહેવા જ નહીં માંગતો. એ તો મારા માટે બ્લોગ ચાલુ કર્યો, પણ આ તો મેં કીધું મારા ભાઈબંધને થોડુંક કહી દઉં તો મારા ભાઈબંધને એવું લાગે કે ના ભાઈ મને તું યાદ કરે છે. પણ તને કોઈ મારે મને કોઈ તારી પડી જ નહીં મારા ભાઈ, તું પતી ગયું, હવે તું બીવી કા ગુલામ બનીને રહેવાનો હે. એટલે ચલો ભાઈ, આજનો દિવસ 5:30 વાગ્યા છે, બરાબર, 5:43 થઈ ગઈ છે અને નીકળી ગયા બહાર, બધું કામ એટલે પતાઈને પછી એના મેરેજમાં જવાનું છે, બરાબર. તો જોઈએ શું થાય છે, આજનો દિવસ કેવો જાય છે, એની માટે તમારે રાહ જોવી પડશે. અને ભૂલ્યા વગર ચેનલને મારા નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. સારો જાય તો સારું, નહીં તો પેલા તો વાંઢાની જેમ જિંદગી ગઈ પૂરી, આખી જિંદગી ખરાબ. અને તારી તો ખરાબ જ છે. લગ્ન પછીની જિંદગી બહુ ખરાબ છે, લગ્ન પહેલાની જિંદગી બહુ સારી, લગ્ન પછીની જિંદગી બહુ ખરાબ મારા. એટલે તું પતી ગયું તારું બધું બોર્ડ પૂરું મારા ભાઈ, હવે વાંઢો.
એ welcome welcome. એ મારા ભાઈ, કેવું લાગે વરરાજો બની?
બે ફાવતું નહીં, બે
પહેલી પહેલી વાર મેરેજ થાય ને તારા.
બે વાર કરી દીધા. બરાબર.
જિંદગી ખરાબ હવે, ઝંડ એની જિંદગી પૂરું મારા ભાઈ તારું. ઊભો થઈ જાય ભાઈ, ઊભો થઈ જાય, બહાર આવી જાય ને. હા.
નમો નમઃ ઓમ આદ્વાકેશ્વર ચરણસ્તુભ્યં નમો નમઃ. ઓમ તેસ્તુભ્યમ નમો નમઃ. ઓમ ચિન્મુખમ સુદમ ચરણામિ નમઃ. ઓમ ચિદિનમિત્તમ અર્પિતમ તે ચરણામિ નમસ્તુભ્યં નમો નમઃ. ઓમ ચિદે ષષ્ઠમ પ્રતિયં ચરણામિ નમસ્તુભ્યં નમો ઓમ ચિદલંકાર સુરદમ દે ચરણામસ્તુભ્યં નમો નમઃ. ઓમ ચિદનમદેદમ દે ચરણામિ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે બધું એના મેરેજ નું કાર્યક્રમ હતું એ પતાવી દીધું. એ વરરાજાને બતાવો, વરરાણીને બતાવો. મહેશ બહેશ નહીં, તું આ મેરેજ થી ખુશ છે મારા ભાઈ?
છું.
ના પાડ, ના પાડ. તમે ખુશ છો ભાભી? ના પાડો. એ યાર, કોક તો એમ બોલો કે નહીં નહીં ખુશ એમ. અમને કહેતા ભાવે આખી ટોન, આખી જિંદગી એને સમજાઈએ.
હવે આ બાજુ બે તું જિંદગી જિંદગી કઈ
બે પણ તું, મેં તને પહેલા જ કીધું આ બાજુ કે આ બાજુ.
જવા દે, હવે આગળથી લઈ લેજે.
આના જો હજુ મેરેજ થયા નહીં ને, ભૂલવાની યાદદાસ્ત શક્તિ ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ છે.
અર્ધ વચ્ચે લઈને આવે ને પછી કે આ બાજુ છે. એટલે મારા ભાઈ કોંગ્રેચ્યુલેશન તને, બરાબર મેરેજ થઈ ગયા. અને બીજું કોંગ્રેચ્યુલેશન એની માટે કે તું હવે સમજી જા શું કહેવા માંગુ. હા, જો જો એક્સપ્રેશન જો, એના મોઢું બતાવે જો. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે અહીંયા હોટલમાં રાખેલું છે જમણવાર ને બધું. કોર્ટ મેરેજ કર્યા, લવ મેરેજ છે ભાઈના. ભાઈ એમનું મતલબ કે શું કહેવાય યાર, આપણે को बोलने नहीं आता है क्योंकि यार अपने नई नई शादी करे हुए नहीं है कभी, मतलब કે પહેલી વાર જ લગ્ન થાય છે એના, પહેલી વાર જ લગ્ન થયા ને એના.
પહેલી વાર. 14 વર્ષનો વનવાસ, 14 વર્ષનો વનવાસ.
અમારી ભાભી છે હે, 14 વર્ષનો વનવાસ કાપીને એની જોડે હમણાં રિયલીમાં એને 14 વર્ષ સુધી લવ રિલેશનશીપ હતા ને એના ભાઈ હમણાં મેરેજ થયા. એટલે અમારી ફ્રેન્ડ સર્કલ આખું ખુશ છે અને એ બી ભાઈ ખુશ છે, એટલે સારું, એમની કોંગ્રેચ્યુલેશન ભાઈ. અને જોઈએ આગળનો લગ્ન જીવન એનો કેવો ભડાકા ને ભડાકા જ છે. હવે મેં તમને સવારે જ મેં તમને કીધું, જોरू કા ગુલામ भाई पहले बना हुआ था पर अभी और ज्यादा बनेगा क्योंकि वो पहले से ही था ही भाई। कोई नहीं भाई, चलो अपने जाते हैं, लिफ्ट आ गई है, लिफ्ट बुला लीजिए नीचे, तो अपने जाते हैं।
કોણ નહીં છોકરીનું ગુલામ, કોણ નહીં એમ કે મને.
તું જ છે હારા પહેલા તો, હું તો છું જ ને, મારા તો લગ્ન થઈ ગયા નથી, ખબર પડી.
તું જ છે. હા હા.
બે ત્રણ ગુલાબ જાંબુ એક જ જોડે નાખી દેજો એના, એટલે બોલે જ નહીં, એટલે આખી જિંદગી ભર મોઢું મીઠું ને મીઠું જ રહે. એ તો એવું જ હોય ભાઈ. શું કહો કહો બોલો ને.
બોલવું કઈ નહીં, હું બોલો બોલો કરે, વિડીયો હરખો બનાવી છે.
પણ એમને શું કીધું, વિડીયો ચાલુ કરી દો, મેં વિડીયો ચાલુ કરી દીધો, બરાબર.
કઈ વિડીયો ઉતારવાનું કીધું તને મેં?
હા તો આ વિડીયો ચાલુ જ છે.
આ તો હરખો આમ ઉતારીને અમારો મેલ છે.
એ આજે અમારા મનસુખભાઈ એએમસી માં, તમારો પરિચય તો આપો. ખાડા બાડા હોય તો બોલાવજો.
ઇન્ટરવ્યુ લેવું વાત કરે.
એટલે પણ હારું ના કીધું યાર તમારા માટે. એમ નહીં, એમ નહીં, એમને મને શું કીધું કે કંઈક હોય તો મને બોલાવજે. તો મેં કહ્યું કંઈક હોય તો બોલાવીએ, મેં કહ્યું એમ બોલો કંઈક આમાં.
લગ્નમાં અમે લોકો આવીશું, અમને બોલાવજો.
સાંભળો, હવે એએમસી માં છે અને તમને બે ગુલાબ જાંબુ ખવડાવવાની મને બહુ ઈચ્છા છે.
હા
લેતો આય.
પણ આ તમે આ કેવું કર્યું યાર?
શું કહો?
મારું મન બહુ છે તને ગુલાબ જાંબુ ખવડાવવાને, એટલે હું ગુલાબ જાંબુ લાવ્યો છું આ એમ.
પણ ના, તમે ખાજો. ના ભાઈ ના, તમે ખાજો. એ હું નહીં કહું. ફોઈને ખવડાવો, ફોઈને ખવડાવો. હું નહીં કહું યાર. બે મેં ખાઈ લીધું યાર. તમે બધા મજા આવે છે, કોઈ વાંધો નહીં. હા, આ બે તમારી છોકરી, આનું નામ દિશા અને આનું નામ નહીં ખબર. ના નામ હિના. હા, અને આ તો ફોઈ, મને ખબર હે.
હા, એમાં
તો
તાર ફૂઈ છે, હું તારો ફુવો છું.
5000ની વાત ચાલી રહી છે, બરાબર? તો મેં એને એવું કીધું કે બ્લિંકેટમાંથી 10 મિનિટમાં શું કહેવાય શૂઝ આવી જશે, એટલે ખોટા 5000 નાખવાની જરૂર નથી ને.
નથી.
પણ આપણે 2000 પ્લસ કરાવડાવી દઈએ, એમની હાળીઓને મળાવડાવી દઈએ.
ના, 501માં બહુ થાય છે.
હે, 501 ના રૂપિયા લેવા, આપણે ભાગ નહીં પાડવાના.
છેલ્લે છેલ્લે 501 લે, બાકી ધારે તો 201માં સતન ચાલે.
501 રૂપિયા કે તો એ તો સામેથી 5000 રૂપિયા, હું તો કહું કે હજુ 7000 રૂપિયા માંગો આમાં.
પણ આપણે છોકરી વાળા નથી, આપણે છોકરા વાળા છે.
અરે એમાં પણ 2000 રૂપિયા આપણે લઈ લેવાના, પછી આપણો ભાગે પાડવો પડે ને, ભલે છોકરા વાળા.
ભજીયા ખાવાના રાત્રે 2 વાગે 200 રૂપિયા.
શું આવ્યું તને? કઈ આવ્યું?
પેલા 100 થી ચાલુ કરી દેવું.
હે, કઈ આવ્યું? કવર આવ્યું? લાય હું રાખું કવર, હું રાખું. હે, કેટલા? અરે કવરમાં પૈસા જોઈ લીધા. મેં હું કેટલા આયા કવરમાં? તો કે 101 રૂપિયા આવી ગયા. કેટલો આરામખોર, કવરમાં પૈસા જોઈ લીધા, કવરમાં પૈસા જોઈ લીધા. મેં કહ્યું કેટલા? મને કે 101. કે કેટલા જોઈએ? કેટલા જોઈએ એમને? 5001. બ્લિંકેટમાં 10 મિનિટમાં આવી જશે. બોલ કરું?
મંગાઈ દો.
મંગાઈ લેવું હે? 10,000.
હા, ના એટલા ના હોય.
5000ની તો એક જોડી નહીં મળતી યાર.
રસમ છે તો કરવી જ પડશે.
ભાઈ જવા દો, 11,000 જવા દો, વાંધો નહીં.
એ
એ તો અમે ઉચકીને લઈ જઈશું ગાડી સુધી તો.
11,000.
અમે ચાર બહેનો છે.
તો ફાઇનલી ગાઈજીસ ત્યાં ને ઝઘડા ચાલી રહ્યા છે, કેમ કે મોજડી ચોરાઈ ગઈ છે. એના ઝઘડા હે, 10,000 રૂપિયા કહે છે. તો આપણે એક કામ કર, રસમ બસમ કઈ નહીં, આપણે પૈસાનો સવાલ હે. જો 10,000 રૂપિયા આપે તો ઠીક, નહીં તો આપણે છોકરી તરફ વાળા જોડે જતા રહીએ. જતું 2,000 પ્લસ 12,000 રૂપિયા લઈ લઈએ. 2,000 રૂપિયા આપણા ત્રણ જણ. ભીડ તો જો, પણ ત્યાં પેલાને ઘેર લીધો હોય, જુઓ તો ખરી. આવું થાય ભાઈ, તમે લોકો હારા શરમ નહીં આવતી? જમવાનું એમનું ને એમની જોડેથી જ પૈસા લેવાના. આરામ શરમ કરી લો, આવી કોઈ રસમ હોતી હોય. એ હાલ આપણે જઈએ ત્યાં ઓછા કરાવડાવીએ. હાલ હાલો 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 યાર, આવું ના ચાલે, મારા ભાઈને માન નાખશે આ લોકો.
ગાઈસ.
અડધો કલાક પહેલા, હે ગાઈસ નહીં, અડધો કલાક પહેલા મારા ભાઈનો ફેસ કેવો હતો, હવે હું તમને બિફોર ને આફ્ટર બતાવું છું. એ ચંપલના ઠેકાણા ને પેલા મોજડી માટે પૈસા આપી ના,
આઈ રહ્યા, આઈ રહ્યા ચપ્પલ,
આ મોજડી માટે ટુલ્લી જામી કરી નાખી.
આઈ રહ્યા ચપ્પલ બતાવી દે. આઈ રહ્યા.
પણ હું એ જ કહું મારા ભાઈ, હું ચંપલના ઠેકાણા નહીં પણ મોજડી માટે આપણે પૈસા ના આપ્યા ત્યાં યાર.
તો રીતિ રિવાજમાં કર્યું, એ રીતિ રિવાજ તો થવાનો જ નથી. આઈ રહ્યા ચપ્પલ.
હારું હાલ હાલ જીમમાં આવતો હોય તો, જીમમાં આવતો હતો.
ગરમી કેટલી લાગે? હા, બસ બસ.
હારું.
સારું, બસ જા.
તો ભાઈ ફાઇનલી આપણે આવી તો ગયા છે, પણ કાંઈ કર્યું છે નહીં બરાબર. અહીંયા આવીને આ શોલ્ડર આને કહેવાય શોલ્ડર. બાપુ તમે જે શોલ્ડર મારો ને શોલ્ડર ના કહેવાય, શોલ્ડર ની માપ માર નાખો.
મારા ભાઈ, અમારા શોલ્ડર વધી ગયા છે.
હા,
અમારા શોલ્ડર વધી ગયા છે, થોડા કાપ સોફાથી. એટલે હવે
બાપુ નો તો શોલ્ડર દેખાય ને બીજું એ દેખાય. બાપા હસી ગયો. મારા તો આજે કઈ મારવા નહીં એટલે આ લોકોને હેરાન કરી ગયો. આજો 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 આજો. એને દેખાય જોરા કરી ઉડ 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 ઉડ. એવી રીતે નહીં, હું બંધ કરાવડો. જો જો મારો શોલ્ડર, મારો શોલ્ડર, શોલ્ડર. હાલો. આ ભાઈ ને છોકરી એવું કીધું ને કે અમે બધા છીએ કે તારી બોડી નહીં બનતી ને તારા બધા ફ્રેન્ડો તો આપણાથી દૂર, આ દૂર કરે. બોલ હવે જો આવું કરાય પણ બે એક છોકરી ગાળો કામ બોલ બે આવું કરાય પણ
છોકરી આપી
તો બંધ કરો, બની જાય એટલે પેલું કયું કયું પેલું કયું હે પેલું સોંગ કયું હતું હમણાં?
બની જાય એટલે બધા હાથી ઘોડે તલવાર મોત તો તેરી સારી હે,
જંજીર में જકડા શેર અબ ભી
એવું નહીં રાજા
આ શેર
મારા ભાઈ જો આમ કહેવાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
થોડો કુપોષણ નો શિકાર છે પણ શેર છે.
લે બસ પતી ગયું. એમ નહીં, મારી વાત સાંભળ. એ બાપુ શું બોલ્યા તમે આને આવતી નહીં આમ આમ કરે ને ક્યારનો જો તને તો તું તો સારું કે તને થોડીક થોડીક તો આવે એમ નહીં, પેલા તો સેજ બી નહીં આવતી.
તોય આવડે. પેલા
દાઢી નહીં તું શું કરે?
કરવા દે.
અને એના તો બગલમાં વાળ કેટલા મોટા.
અચ્છા મારી આમાં.
બાપુ કઈ કેવું હે તમારે?
ના, નો કમેન્ટ.
1 2 3 ચાલ ચાલુ. 1 2 3 સ્ટાર્ટ. એક એક
રિધમમાં છે જ નહીં તમારું ભાઈઓ, કોઈ કઈ બી મારી રહ્યું છે.
રાઈટ રાઈટ
આડું મારે, પેલા સીધું મારે.
ચલો
ભાઈ, શોલ્ડર મારો એટલે તમે લોકો કે મજાક કરો છો. તું નક્કી કર તારા કરવું શું છે પ્રશાંત, તારે નક્કી કર તારે કરવું શું.
શોલ્ડર મારું પણ પેલું બાયસેપ મારું. બાપુ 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 બતાય, બાપુ.
ઓ બાપુ, શોલ્ડર ની વાત થતી હતી અહીંયા તો યાર બાયસેપ કઈ મારવા લાગી જાવ.
બાપુ જોડે ગરીબી બહુ. એમ નહીં, બાપુ એક જ દિવસના પૈસા આપ્યા, શોલ્ડર મારે.
હવે લેગ મારવા જાવ.
ફ્રી ટ્રાયલ ને એટલે. હે, આજે મેમ્બરશીપ પૂરી થાય એટલે બધું જ કરી લે છે, ફ્રી ટ્રાયલ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા હે ગ્રાઉન્ડ ફ્લોર પર જીમના. નાહી મેં આજે કર્યું એ વર્કઆઉટ, નાહી મેં કોઈને કરવા દીધું વર્કઆઉટ, બરાબર? આપણો એક જ આજે ધ્યેય હતો. આ મને માણસ ખેંચીને લઈને આવ્યો હતો ને એટલે હું આવ્યો હતો, બાકી હું આજે આવવાનો નહોતો, કેમ કે હું થાકી ગયો. તમે જોયું હશે કેટલું કામ હોય મેરેજનું કામ, એટલે પણ તો બી હું આવ્યો. પણ આજે મેં વર્કઆઉટ તો સહેજ બી આટલું 0.000% 1 પોઈન્ટ બી આજે મેં વર્કઆઉટ કર્યું નહીં, નહીં મેં કોઈને કરવા દીધું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
भाई, बारिश आ गया था इसीलिए हम लोग बैठ गए थे। पता नहीं चल रहा है, मैं आपको गुजराती में आधा बोल रहा हूँ, अर्धू हिंदी में बोलता है क्या पता नहीं चलता है मेरे को।
હિન્દીમાં બોલું છું, મને ખબર નહીં હું શું બોલું છું, કારણ કે હું ગાંડો છું, કારણ કે હું પતા નહીં मैं गांडा हूँ कि पागल हूँ कि क्या हूँ, नहीं हाँ समझे।
हाँ, वही मेरे को पता ही नहीं चलता है। मैं अभी शूज वूज निकाल के घर में जावत आहे, बराबर? तिकडे जावत, मग खाऊन झोपून जावत आहे मी। झोपून मग माझी गर्लफ्रेंड संगट वात करून, तिच्या संगट प्रेम भरू વાત करून तिकडे ती ઊંઘી જવાનું.
कहना क्या चाहते हो?
આપણને ના આવડે ભાઈ.
હારું તે તું મહારાષ્ટ્રમાં નહીં, નહીં તો તને લાફો પડી ગયો.
આવડશે. ના ના, આપણે બોલીએ, મરાઠી બી બોલી શકીએ ભાઈ.
કારણ કે તું ગુજરાતમાં છે, ગુજરાતમાં બધું જ ચાલે આપણા ગુજરાતમાં.
હે હા, પણ એમ નહીં, મરાઠીમાં આપણે બોલી શકીએ ભાઈ. એમ કે હવે મહારાષ્ટ્ર જવું ને ત્યાં મને લાફો મારે કે મરાઠી આવડતી નહીં, તો શું થાય ભાઈ?
ભાઈ તારે તારું આધાર કાર્ડ કાઢી બતાવવું પડે, જોઈ લે ભાઈ હું મરાઠી પણ નહીં આવડતી.
એટલે चलो भाई, हम लोग હવે हम जा रहे हैं घर पे भाई, देखते हैं आगे का क्या होता है, क्योंकि कितने दिनों बाद आज हेमाली को मिलने वाला हूँ मैं, बराबर? देखते हैं आगे का सीन क्या होता है। बहुत बहुत मजेदार आज का दिन गया भाई, सच में। तो आपको भी अच्छा लगा हो तो लाइक करना मत भूलना और चैनल में नया हो तो सब्सक्राइब करना मत भूलना और कमेंट जरूर कीजिएगा। और संडे स्पेशल ब्लॉग आ रहा है प्रैंक का, संडे स्पेशल ब्लॉग आ रहा है प्रैंक का, वो जल्दी मैं परसों शूट करने वाला हूँ, तो आपको देखने के लिए मिल जाएगा। तब तक के लिए मेरे साथ जुडून घेऊन आणि समय घ्या माझ्या संगात बोलायला। बस इतना आवडता है मेरे को अभी तिकडे।